શ્રી રામ, જય દ્વારકાધીશ. જોઈ લ્યો, અટાણે મોડ પર પોગ્યો. મોડ પરથી અટાણે રાણાવાવ જઈએ. જોઈ લ્યો, અટાણે અમે રાણાવાવ જઈએ. તો આગળ બ્લોકમાં બન્યા રહીજો, તમને ફાર્મ હાઉસ ને બધું દેખાડો. તો બ્લોકમાં કન્ટિન્યુ બ્લોક બન્યા રહેજો. જોઈ લ્યો, જો અટાણે ઓલો કાપી ગયા. જોઈ લ્યો, હજી આ ફોર વ્હીલ વેડી ના થઈ ગઈ. એ ભાઈને આવડતી જ નથી કઈ. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ લ્યો, અટાણે શું છે, મેવાહાના ફાટકે પૂગ્યા. જોઈ લ્યો, આ ભાઈ ઘેર કાઢ્યા કાઢ થયો. જોઈ લ્યો, મેવાહાના ફાટકે પૂગ્યા. પીઠ બેકરિયા મોટા છે. જોઈ લ્યો, હા, એ પીઠ બેકરિયા મોટા બનાવે. તો એ પીઠ બેકર બનાવ્યા તો એ આપણે શું ઠેકા તો હું ઉડે તો યા બાકી બાવળિયામાં ઘા. મારા કલેજા, એ મારા કલેજા. થઈ લ્યો, ફોઈટાડો આવે જો. હવા તો જો, જઈ લઈ જા ને. હવે મોડો મોડો દેવાની ભાઈ ભગાય અને મોડો મોડો દઈ દેવી આ ખટાડા વાળાને. ગાડી મઈ ગઈ. એ મોડો મોડો આવે. આમ ટેડિંગ આમ થઈ ગયો, ફગી ગયો તો એ માન માન આમાં પૈસા ટેડિંગ. એ ભાઈ મોડે મોડો આવવા દે. હું કહું હું કહું ભાઈ હરીકો આખો મોડે મોડો આવે તો એ મોડે મોડો આવે છે. એ ભાઈનો ફેસ આવી ગયો, એ ભાઈનો ફેસ આવી ગયો. હવે આપણે વાંધો નથી. એ મારા કલેજા, ધીરે ધીરે ધીરે. એ મારા કલેજા, એ અડીને, એ પ્રેમાનંદ, એ ક્યાં હુઆ? એ મોડે મોડો આવે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. અટા જઈએ અમે રખડવા જઈએ ગા તળાવની પાસે. હા, સહી જબરદસ્ત છે. જઈ ગયો, થઈ ગયો, જઈ ગયો.
થઈ જવાની એનો છે. જોઈ લેજો, હમણાં દેખાડું તમને ભાણવડ, હમણાં ભાણવડ દેખાડું, જોતા જાજો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહ્યો. જય માતા. જોઈ લ્યો નજારો તો જો કેમ છે નજારો. હા, યાદ યાદ
પછી કહેવાનું કે મારા ભાઈબંધની દુકાન છે, આવવાનું આપણા ભાઈબંધની દુકાન.
જોઈ લ્યો. અત્યારે ભાણવડ જઈએ કે જોઈ લ્યો, જોઈ લ્યો, હમણાં ભાણવડ જાઉં હું તમને દેખાડું. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, બન્યા રહેજો કન્ટિન્યુ. તમને કેવું ના પડે મારા યાર, એને ક્યાં જોઈ લ્યો ગાઈસ, અત્યારે અહીંયા ભૂગા અહીંયા જોઈ લ્યો. અહીંયા ખટાડો જાય પાછળ દેખાય તમને? મને તો ના દેખાણો. એ ઠોકી દીધી સામે સામે, મોડે મોડો. જોઈ લ્યો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હમણાં ઠોકી દેતા ભાઈ, માન માન પૈસા. હા ભાઈ, હમણાં ઠોકી દે તમને. અરીસામાં મોટું દેખાતું તો ના દેખાય, તો પછી દેખાડે તમને. આપણે ભાણવડ દેખાડે. કન્ટિન્યુ બ્લોકમાં જોઈ ના લેજો, એટલે તમને બધું દેખાડી દઈ. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ફાટક આવી ગયો. હઈ લ્યો ફાટક. હા ભાઈ, ફટાકિયા ફોડે બેઠો બેઠો. આને કઈ કામ ધંધો છે ને ભાઈ? તમારું ગામ કયું?
અમદાવાદ.
જો જો અહીંયા ધીરિયા કોઈ પીઠ બે કરી આવો. હલો, હવે ભાણવડ જેમને હમણાં તમે અમે રસ્તામાં વળીએ ને ત્યાંથી બ્લોક ચાલુ કરીએ. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હો હો, જોઈ લ્યો. જો અમે આડીરા આડીરા પૂકી ગયા, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો એન્ડ સુધી. જોઈ લ્યો, આડીડું આવી ગયું. જોઈ લ્યો, જોઈ લ્યો, આડીરામાં પૂકી ગયા. જો અહીંયા પીઠ બેકરી આવે. જો હા, અમે જો હવે ભાણવડ વાળા રસ્તે પૂકી ગયા.
આવું નથી રેલવે.
જોઈ લ્યો, જોઈ લ્યો, આડીરાનો પાટિયો વટી ગયા. અને હવે જોઈ લ્યો, હવે ભાણવડનો ભાણવડ વાળા રસ્તે હમણાં વળશું થોડીક વારમાં. જોઈ લેજો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, તો જ તમને મજા આવી જાય. આપણે વીર મંગળવાળાના મંદિરે જવાનું છે, તમને બધું દેખાડે. બ્લોકમાં બન્યા રહેજો એમ સુધી. ચાલુ રાખ, કન્ટિન્યુ. જોઈ લ્યો બોલેરો ભટકાણો. જોઈ લ્યો, જોઈ લ્યો, હવે અમે ભાણવા વાળા રસ્તે હમણાં વળવા જ છે. થોડીક વારમાં હમણાં ભાણવડ વાળા રસ્તે વળી જાઉં, તમે એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ. જોઈ લ્યો, હમણાં થોડીક વારમાં ભાણવાળો રસ્તો આવીએ. આ ભાઈને આ ભાઈને ગાડી ગાડી નથી આવડતી તો આ ગાડી ઉપર ચડી ગયો. આ ભાઈ આ ભાઈ કેવો કે ભાઈ ગાડી ઉપર ચડે. એ ભાઈ મોઢું નથી દેખાડતો. ગાડી ઉપર ગાડી ઉપર તો ચડી ગયો પણ મોઢું ના દેખાડે. તો આમ ભાઈની હંતાડી જાય તો તું ભાઈલાની એક્ટિંગ કરીમાં હું હરખો બ્લોકમાં આવી તો તને હું તને બ્લોકમાં મજા આવી જાય. તો હું તો આને જ કહું, બ્લોકમાં આવી તો તને પબ્લિક આમાં મારા બ્લોકમાં શીખવા મળે અને મજા આવે. એવી વાત પોસી પોસી કરું મજા આવી જાય. જોઈ લો, હવે ભાણવા વાળા રસ્તે ગાઈસ વળવામાં આવ્યા. જોઈ લો.
બંધ કરી દે, બંધ કરી દે.
હે ચાલુ હે.
એ
જોઈ લો ગાઈસ, હવે આમાં ભાણવા વાળા રસ્તે વળવામાં આવ્યા. હું એ બહુ ખુશ છું.
બંધ કરી દે.
જો હે લ્યો, ચાલુ બાલુ જાવ.
પાછો કરી
હે લ્યો, હવે ભાણવા વાળા રસ્તે વળવામાં છે. જો આ ફતેપુરનો પાટિયો, આ ફતેપુરનો પાટિયો છે. આ ભાઈથી હવે આ જો હે હવે ગાઈસ, હું એ ખુશ છું. ભાણવડ હવે જઈએ, મને બહુ મોકો મળ્યો. જોઈ લ્યો, હવે ભાણવડ જઈએ. જોઈ લ્યો, બહુ ભાણવડ જઈએ અમે. ટૂંક સમયમાં હમણાં ભાણવડ પહોંચી જશો. જોઈ લ્યો, ભાણવડ હવે ચાર કિલોમીટર. હા, ભાણવડ ચાર કિલોમીટર છે. જોઈ લ્યો રોડ. આમાં મને બહુ ખુશ છું. ભાઈ દાંત કાઢે બેઠો બેઠો. હું કહું શું દાંત કાઢે એલા, ગાંડો ના થઈ જા. હું કહું ચાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો એન્ડ સુધી. જય શ્રી રામ. થોડી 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 યા હાલતી ગાડીઓ ફાંકી ખાય. હાલતી ચાલો ગાડીમાં ફાંકી ખાઈ. જોઈ લ્યો, જો અમે આઈટીઆઈ પૂગી ગયા. જો આઈટીઆઈ જોઈ લ્યો, આઈટીઆઈ ભાણવડ નો. તો જોઈ લ્યો,
ત્રણ કિલોમીટર
હા ભાણવડ હવે ખાલી ત્રણ કિલોમીટર હે. જોઈ લ્યો, જોઈ લ્યો, ફાંકી ખાઈ લો પછી બ્લોક ચાલુ કરો.
યાર્ડ.
એ ભાણવડ નું યાર્ડ જોઈએ, ભાણવડ નું યાર્ડ, ભાણવડ નું યાર્ડ જોઈ લ્યો.
તો
જોઈ અહીંયા ટોલિયો બને ટ્રેક્ટરની. જોઈ લ્યો, ટોલિયો કેમ બને?
દ્વારકાધીશ ટ્રેડિંગ જે વાટનો ગેટ, જો યાર્ડનો ગેટ જોઈ લ્યો. આ યાર્ડનો ગેટ ભાણવડ.
મોલ હે મોલ.
હે આ મોલ છે ભાણવડનો, ગાયત્રી મોલ. જે ભાઈ એનો લુગડો લેવો હોય આપને કોન્ટેક કરો, કોન્ટેક નંબર નાખી દે હેઠે એ ભાઈને. હા, ભાણવડ પૂગવું જ છે. ભાણવડ હમણાં ટૂંક સમયમાં પહોંચી જશું. તમને વિડીયો દેખાડશો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. મારા કલેજા ભાણવડ, મારા કલેજા બન્યા રહેજો. ફાકી થોડીક વધી ગઈ, ફાકી થોડીક વધી ગઈ, બોલાતું નથી. હે
હાલો હાલો
એ ભાણવડનો સીએનજી પેટ્રોલ પંપ આવ્યો, હેલ્યો. હા, ભાણવડનો સીએનજી પેટ્રોલ પંપ. કેટલી ટ્રાફિક છે? કટ. જો ભાણવડનો ફાટક આવ્યું, તમે દેખાડો ટૂંક સમયમાં. જોઈ લ્યો, આ ભાણવડનું ફાટક છે, તો જોતા રહેજો કન્ટિન્યુ. જોઈ લ્યો, પેટ બેકરિયા થયો. એ ભાઈ ભાઈ એ ભાઈ ધીરે ધીરે હો. આ ભાઈ ધીરે ગયો. એ ભાઈ નું મોઢું આવી ગયું, આપણે કઈ ચિંતા છે નહીં. જો કાંઈ જો આમાં અહીંયા લેવા જતા આમાં ગાર્ડન સામે. જોઈ લ્યો, ભાણવડ આવી ગયો. મારા કલેજા ભાણવડ આવી ગયો. જો જો ફર્નિચર વાળા દુકાન જો. એ ભાઈ ફટાકિયા ફોડમાં તો
સ્કૂલ છે સ્કૂલ.
જો શ્રી રામ મસાલા માર્કેટ, જે ભાઈ એના મરચાં હોય ત્યાં આવી જજો.
સ્કૂલ.
ગણેશ શાક સ્કૂલ આવી. હવે ભાણવડ મારા કલેજા. હા, ભાણવડ કોક ભીત બે કરી આવું છે. જો શ્યામ હોટલ આવી.
શ્યામ ભાઈ
હેલો. હા, ભાણવડમાં ટૂંક સમયમાં પહોંચવા આવીશું. આ તમને દેખાડજો, કન્ટિન્યુ બ્લોગમાં મહિના રહેજો.
પૂકી ગયો હું ટૂંક સમયમાં.
હા, ભાણવા પૂગી ગયા. હા, ભાણવા પૂગી ગયા. હા, ભાઈને લાગ્યું બહુ. તો ભાઈ તમે શું કયો?
ભાઈ રેવા દો, બંધ કરો.
હવે બ્લોગ બંધ કરીએ થોડીક વાર. માં વીર માંગળવાળાની દુકાને.
એની દુકાન જ છે.
જ્યાં ભાઈઓને પાણીપુરી ખાવી હોય ત્યાં અહીંયા આવી જજો. જ્યાં બસ સ્ટેન્ડ, ભાણવડનું બસ સ્ટેન્ડ જોઈ લ્યો. પાછી બાઈક લઈને આવ્યા, ભાણવડ આવી ગયા, ભાણવડ.
આમ જાઉં, આમ નથી જાઉં.
જો હવે વીર માંગવાની જગ્યાએ પૂગી ગયા, જોઈ લ્યો.
ખૂબ આવ્યો હે.
હા, પૂગવા આવ્યા, ટૂંક સમયમાં તમને દેખાડી, જોઈ લ્યો.
બંધ કરી
જો હા ભાઈ, થડકા ગાડીમાં બહુ વાર લાગે. આ ભાઈની ગાડીમાં બહુ થડકા લાગે, એટલે હમણાં ટૂંક સમયમાં પહોંચાડી દેશે. હા ભાઈ, આજે નહીં ઘીડા પુગાડા તો વાંધો નહીં, ટાટિયા વિના ના કરીએ ને તો આપણે. હા, ટાટિયા વિના ના કરે. જોઈ લો વીર માંગવાની જગ્યા આપણે ભાણવડમાં. ભાઈ કઈ જગ્યાએ એવી
થોડીક આગળ.
થોડીક આગળ જ છે.
હવે બ્લોક બંધ કરી દો.
જો આ ભાઈની ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયો હવે.
બંધ કરો ના, હાલતો ના કરતો.
જો ભાઈ પેટ્રોલ ભરાવીએ. જોઈ લો વીર માંગળવાની જગ્યાએ જઈએ. જોઈ લ્યો હા રસ્તો. જે ભાઈઓના હોય તે મારો કોન્ટેક્ટ નંબર હું હેઠે આપી દઈ ડિસ્ક્રિપ્શનમાં, તો મારો કોન્ટેક્ટ કરજો, હું તમને જગ્યા સિંધાડી દઈશ. જોઈ લ્યો સીધે સીધું વીર માંગળવા મંદિરે જવા છે. જે ભાઈ જે ભાઈઓને જવું હોય તે મને કહેજો.
આવે.
જોઈ લ્યો વીર માંગળવાની જગ્યા આવી ગઈ, ભૂતવડ દાદા. જોઈ લ્યો. દ્વારકાધીશ, જય શ્રી રામ. હવે આપણો બે બ્લોક આવશે, પાર્ટ ટુ, પાર્ટ વન. જોઈ લ્યો આ મોરકર, જોઈ લ્યો બૈરો ડુંગર દેખાય મોરકરનો. જોઈ લ્યો મોરકરનો બૈરો ડુંગર. તમને અમે બૈરા ડુંગરમાં રખડવા જશું તે તમને દેખાડશું, હમણાં જ જવાનું છે. જોઈ લ્યો આ ભાઈ વાડીએ લઈ જાય, એ ફાર્મ હાઉસે જવું હોય કે અમારે. જોઈ લ્યો આ ફાર્મ હાઉસે લઈ જાય. હા ભાઈને શું ખબર પડે ફાર્મ હાઉસ એટલે શું થાય એનું. યા ભાઈની ગાડી બંધ પડી ગઈ. ભાઈ ભાઈ ધીરે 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 બસ. અરે ફકાડે ફકાડે ગાડી.
બ્લોક બંધ કરાવું.
નિહાળ
પાછો વીડિયો ઉતાર.
હવે અમે વાડીએ પૂગી ગયા. હા ભાઈ મને દેખાડવા આવ્યો કે આમાં ગાળો છે. આમાં ગાળો નથી ભાઈ. આવવા દે, આવવા દે, આવવા દે, જવા દે, જવા દે. યા ભાઈ ગાડી ગાડી લઈને જાય. જઈ લ્યો. એ ભાઈ ગાડી લઈને જાય આગળ. જઈ લ્યો, જઈ લ્યો. આ બધા એના ઘઉં, આ ઘઉં આ ભાઈના હે. જઈ લ્યો, જઈ લ્યો કેટલા બધા ઘઉં. જઈ લ્યો. હવે આગળ જઈએ આપણે. હલો ભાઈ, જો આ ભાઈ.
તું અહીંયા જ છો? ઈ છે હવે.